વાત કરીએ તાપીની. તાપીના વ્યારા શહેરના કાનપુર રોડ નજીક આવેલ સોસાયટી વિસ્તારોમાં પવન સાથે માવઠું વરસ્યું. પવન સાથે વરસાદ પડતા પાર્કિંગ શેડના પતરાને નુકસાન પહોંચ્યું છે. ભારે પવન વચ્ચે પાર્કિંગ શેડના પતરા ઉડી ગયા હોવાની પણ ઘટના બની છે. તો જે રીતે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તાપીના છે. તાપીના વ્યારા શહેરમાં કાનપુર રોડ ઉપર આવેલી સોસાયટીઓમાં વરસાદી માહોલ છવાયો હતો, જેના કારણે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. તો ભારે પવન ફૂંકાવાના કારણે જે પાર્કિંગ ઉપર શેડ બનાવવામાં આવ્યો હતો તેના પતરા પણ ખસી ગયા હોવાની ઘટના બની છે. તાપીના વ્યારાના આ દ્રશ્યો છે. કાનપુર શહેર રોડ પર આ વરસાદની આગમનથી જે લોકોને હાલાકી પડી રહી છે. તો વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું, જેના કારણે વિઝિબિલિટી પણ ડાઉન થઈ હતી. વાત કરીએ તાપીની. તાપીના વ્યારા શહેરના કાનપુર રોડ નજીક આવેલ સોસાયટી વિસ્તારોમાં પવન સાથે માવઠું વરસ્યું. પવન સાથે વરસાદ પડતા પાર્કિંગ શેડના પતરાને નુકસાન પહોંચ્યું છે. ભારે પવન વચ્ચે પાર્કિંગ શેડના પતરા ઉડી ગયા હોવાની પણ ઘટના બની છે.